નમસ્કાર મિત્રો, હું છું આપનો બિરજુ મકવાણા, લઈને આવી ગયો છું આજે તમારા માટે. દડા જેવડું પેટ છે એને આપણે નાનું મસ્ત મજાનું સપાટ કરી દેવાનું છે. હવે એના માટે શું કરવાનું છે? એના માટે એક પાવડર પીવાનો ચાલુ કરવાનો છે. પાવડર ક્યાંથી મળશે? તો આપણી પાસેથી મળી જવાનો છે. એક વખત અવશ્ય ટ્રાય કરવાનો છે. પાવડર કેમ કેમ મળશે, કેમ મેળવવો એની આપણે ચર્ચા કરવાની છે. સૌપ્રથમ તો વજન વધવાના કારણો આપણે જોઈએ, પેટ મોટું થવાના કારણો આપણે જોઈએ. છેલ્લે સુધી જોજો, તમને પાવડર કેવી રીતે મળે છે, શું મળે છે, ક્યાંથી મળે છે અને શું કામ કરે છે, કેવી રીતે લેવાનો એ બધી માહિતી મળવાની છે. તો આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ. પહેલાં સૌ લોકોને વિનંતી છે કે વિડીયોમાં તમે નવા હોય તો જલ્દીથી અમારી ચેનલ ફોલો કરી લેજો અને વિડીયો સેવ કરી લેજો, કારણ કે તમારું પેટ ડમડોળ હશે અને મોટું હશે તો આ વિડીયો ફરજિયાત તમારા માટે છે. અને બધા લોકોને શેર કરી દેજો જે જાડિયા પાડિયા લોકો છે એમને, રાઈટ? તો હવે આપણે પેટ ઓછું કરવું છે તો એમના માટે હું તમને ચૂર્ણ દેવાનું છું. એક સો સવા સો ગ્રામની પેકેટ આવશે, પડીકી આવશે, એ તમે મારી પાસેથી મગાવી શકો છો. હવે પેટ વધવાનું મેઇન કારણ શું છે? એક તો આપણે જંક ફૂડ ખાઈએ છીએ, રાઈટ? જંક ફૂડ, અનિયમિતતા. તમે ભૂખ લાગે છે એટલે ગમે ત્યારે વડાપાવ છે, દાબેલી છે, પછી પાવભાજી છે, પછી પંજાબી છે, ચાઇનીઝ છે, એવી કોઈ પણ વસ્તુ અથવા તો પેસ્ટ્રી છે, આ બધી વસ્તુ તમે ખાઈ લ્યો છો, રાઈટ? જંક ફૂડમાં પાણીપુરી પણ આવી જાય છે. તો આ બધી વસ્તુ તમે ખાઓ છો જેના લીધે તમારી ચરબી વધે છે. અને બીજી વસ્તુ અનિયમિતતા. તમે ખાવ તો છો પરંતુ કોઈ ટાઈમિંગ છે નહીં. સવારે પણ ટાઈમે નથી જમતા, બપોરે પણ ટાઈમે નથી જમતા અને રાત્રે પણ ટાઈમે જમતા નથી, જેના લીધે તમારા શરીરમાં જે સેટિંગ થયેલું છે તે વિખાઈ જાય છે અને તમારું શરીર યોગ્ય રીતે કામ કરી શકતું નથી પચાવવાનું, રાઈટ? આ મેઇન કારણ છે ચરબી વધવાનું કામ, રાઈટ? સાથે સાથે આપણે જોઈએ કે હવે ચરબીને ઘટાડવી કઈ રીતે, એની ઉપર કઈ રીતે આપણે કામ કરશું તો તમારી ચરબી ઘટી શકશે. તો એના માટે મેં એક મસ્ત મજાનો પાવડર બનાવ્યો છે. એ પાવડર તમને ક્યાંથી મળશે? તો પાવડર મળી જવાનો છે આપણી પાસેથી, કોઈ જગ્યાએ જવાની જરૂર નહીં. હવે ચરબી ઘટાડવા માટે સૌપ્રથમ તો તમારે કોઈ પાવડર કે દવા નથી લેવી, તો એના માટે તમારે રાત્રે ઓછું જમવાનું છે. કેવું જમવાનું છે? એકદમ સોફ્ટ જમવાનું છે. જો તમને રાત્રે ખૂબ જમવાની આદત હોય તો એ ઓછી કરો. ઓછી કરી અને સાથે સાથે તમે ચાલવાનું વધારો. ચાલવાનું કેટલું? જમીને જમીને અડધો કલાક, કલાક પછીથી તમે ચાલવાનું ચાલુ કરશો તો પણ તમારું પેટ ઉતરતું થઈ જશે. કેટલું ચાલવાનું છે? જો બે કિલોમીટર, ત્રણ કિલોમીટર જેટલું તમે ચાલો તો સો ટકા તમને ફાયદો થવાનો છે તમારી ચરબી ઉતરવામાં, રાઈટ? હવે આ પાવડર છે તો પાવડર એક ઔષધિનું મિશ્રણ કરેલું છે, આપણે જાતે બનાવેલો પાવડર છે અને એમાં રિઝલ્ટ તમને નવ્વાણું ટકા મળવાનું છે, રાઈટ?
થોડો પાવડર છે એ તમારે પીવાનો છે. કઈ રીતે? તો સવારે અને સાંજે એક એક ચમચી પીવાનો છે. એ પાવડર મારી પાસેથી મળશે, મેં જાતે બનાવેલો પાવડર છે અને ચરબી ઉતારવા માટે, એટલે કે પેટ તમારું ડમડોળ છે એને નાનું કરવા માટે બેસ્ટ ઉપાય છે. આ પાવડર કઈ રીતે મગાવવો? તો તમારે મારા વોટ્સઅપ નંબર પર તમારું એડ્રેસ મોકલવાનું છે. હું તમને ક્યુઆર કોડ મોકલીશ, એમાં પેમેન્ટ કરવાનું છે. પેમેન્ટ કરી અને તમારું વ્યવસ્થિત એડ્રેસ મોકલશો એટલે હું તમને બેથી પાંચ દિવસની અંદર ડિલિવરી આપી દઈશ. કેશ ઓન ડિલિવરી સુવિધા છે નહીં, ગૂગલ પે ફોનપે દ્વારા પેમેન્ટ કરવાનું રહેશે. એક પડીકી એકસો પચાસ રૂપિયાની આવશે, ડિલિવરી ચાર્જ પણ એમાં આવી ગયો છે, ફ્રી ડિલિવરી છે. એટલે કે એકસો પચાસ રૂપિયામાં તમારા ઘરે તમને આ પડીકી મળી જશે. સોથી સવાસો ગ્રામ એમનું વજન છે. તો જલ્દીથી આ પડીકી ઓર્ડર કરો અને તમારા પેટને ઓછું કરો. વિડીયો સારો લાગે તો ફટાફટ શેર કરી દેજો જેટલા લોકોને પેટ વધી ગયું છે એમને. સ્વસ્થ રહો, ખુશ રહો, હંમેશા હસતા રહો. જય હિન્દ, જય ભારત.